નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Chhaya news ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ જોશી. ભાવનગર શહેર ભાજપના મહિલા અગ્રણી નેતા અને પૂર્વ કોર્પોરેટર ગીતાબેન મેરના પુત્ર કુમાર ઉર્ફે ભૂરા સહિત ત્રણ સામે મારામારી અને લૂંટની ગંભીર ફરિયાદ દાખલ થઈ છે. રાજકીય વર્તુળો, અપરાધી આલમ અને સ્થાનિક કરચલિયાપરા વિસ્તારમાં ખૂબ જ ચકચાર મચાવતી આ ઘટનાના પગલે પોલીસે આરોપીઓને ગિરફ્તાર કરી ત્રણેય આરોપીઓને આજે રિકન્સ્ટ્રક્શન માટે કરચલિયાપરા દાંતિયાવાળી શેરીમાં ફેરવ્યા ત્યારે લોકોના ટોળે ટોળા વળ્યા હતા. અહીં એક બાબત એ પણ જોવા મળી કે ત્રણમાંથી બે આરોપીઓએ પગમાં ચપ્પલ પહેર્યા ન હતા, પણ કુમાર ઉર્ફે ભૂરાએ ચપ્પલ પહેર્યા હતા. ભાવનગર શહેરના દિવાનપરા રોડ પર વ્રજ રેસિડેન્સી ફ્લેટ નંબર 204માં રહેતા અને ટ્યુશન ક્લાસીસ ચલાવતા મુર્તુજાભાઈ અબ્દુલ્લાભાઈ હામિદે પોલીસ મથકમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી છે કે તેમણે એક જમીન રાખી હતી અને ત્યાં કામકાજ ચાલતું હતું, તે માટે તેમણે કોઈ જયભાઈ જોશી નામના એન્જિનિયરને ઘટના સ્થળે મોકલ્યા હતા. આ જયભાઈ જોશી પોતાના માણસની સાથે ત્યાં જાય છે તે વેળાએ કુમાર ઉર્ફે ભૂરો મહેશભાઈ પરમાર, કે જે પૂર્વ કોર્પોરેટર ગીતાબેન મેરનો પુત્ર છે, તેના સહિત એક તીખો નામનો શખ્સ અને એક અજાણ્યો શખ્સ, આ ત્રણેય જણાએ જોશીભાઈની સાથે આવેલા વ્યક્તિને કામ કરતા અટકાવ્યા, તેમની પાસેથી બાઇક છીનવી લીધું અને મોબાઈલ પણ ઝૂંટવી લીધો. આ મામલે જોશીભાઈએ મુર્તુઝાભાઈને વાત કરી કે આવી ઘટના બની છે. મુર્તુઝાભાઈ ત્યાં જાય છે, માથાકૂટો થાય છે અને મુર્તુઝાભાઈને પણ માર મારવામાં આવે છે અને તેને માથામાં 10 જેટલા ટાંકા આવે છે. આ સમગ્ર મામલે મુર્તુઝાભાઈએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે લૂંટ સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરી આરોપીઓ સામે કાર્યવાહી કરી આરોપીઓની તત્કાલ ધરપકડ કરી હતી. દરમિયાન આજે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને ત્યારે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.